આપણે લોરેન્ટ્ઝના ટ્રાન્સફોર્મેશનનો પરિચય મેળવવા ઘણા બધા વિડીયો કર્યા, પરંતુ હવે હું આ વિડીયોમાં એક્સ પ્રાઇમ અને સીટી પ્રાઇમ એક્સ અને સીટીના સંદર્ભમાં શું થાય તે વિચારવાને બદલે એક્સમાં થતા ફેરફાર અને સીટીમાં થતા ફેરફારના સંદર્ભમાં શું છે તે વિચારીશ અને આપણે જોઈશું કે તેમાં ફક્ત બીજગણિતનો જ ઉપયોગ થાય છે. એક્સ પ્રાઇમમાં થતો ફેરફાર બરાબર અંતિમ એક્સ પ્રાઇમ ઓછા પ્રારંભિક એક્સ પ્રાઇમ ગામા ગુણ્યા અંતિમ એક્સ ઓછા બીટા ગુણ્યા અંતિમ સીટી. મેં અહીં આ સમીકરણનો ઉપયોગ કર્યો. જો હું અહીં અંતિમ એક્સ પ્રાઇમ વિશે વિચારવા માંગતી હોઉં તો હું તેને અંતિમ એક્સ અને અંતિમ સીટીના સંદર્ભમાં વિચારીશ અને પછી હું તેમાંથી પ્રારંભિક એક્સ પ્રાઇમને બાદ કરીશ ઓછા પ્રારંભિક એક્સ પ્રાઇમ બરાબર ગામા, જે લોરેન્ટ્ઝનો અવયવ છે, ગુણ્યા પ્રારંભિક એક્સ ઓછા બીટા ગુણ્યા પ્રારંભિક સીટી. હવે આપણે આ બંનેમાંથી ગામાને સામાન્ય લઈશું, બરાબર? ગામાને સામાન્ય લઈએ તો આપણી પાસે અંતિમ એક્સ બાકી રહે. જો હવે આપણે આ માઇનસની નિશાનીનું વિભાજન કરીએ તો આપણને ઓછા પ્રારંભિક એક્સ મળશે. ત્યારબાદ આ પદ ઓછા બીટા ગુણ્યા અંતિમ સીટી, અને તેવી જ રીતે જો આપણે આ માઇનસની નિશાનીનું વિભાજન કરીએ તો અહીં વત્તા બીટી ગુણ્યા સીટી પ્રારંભિક મળે, આ પ્રમાણે. હવે આપણે અહીં શું કરી શકીએ? આના બરાબર શું થાય? તે એક્સમાં થતો ફેરફાર છે. તો આપણે આ સમીકરણને ફરીથી લખીશું. ગામા ગુણ્યા એક્સમાં થતો ફેરફાર જે આ થશે, અને પછી આપણે આ બંને પદમાંથી માઇનસ બીટાને સામાન્ય લઈએ, માઇનસ બીટાને સામાન્ય લઈએ, જેથી આપણી પાસે અંતિમ સીટી ઓછા પ્રારંભિક સીટી બાકી રહે, આ પ્રમાણે. અને હવે આના બરાબર શું થાય? અંતિમ સીટી ઓછા પ્રારંભિક સીટી બરાબર શું થાય? તે સીટીમાં થતો ફેરફાર છે. આના બરાબર ગામા ગુણ્યા એક્સમાં થતો ફેરફાર ઓછા બીટા ગુણ્યા સીટીમાં થતો ફેરફાર, આ પ્રમાણે. હવે અહીં આ સીમાં કોઈ ફેરફાર થતો નથી, તેથી તમે તેને સી ગુણ્યા ટીમાં થતા ફેરફાર તરીકે પણ જોઈ શકો. હવે તમે અહીં જોઈ શકો કે આ બંનેના સ્વરૂપ લગભગ સમાન છે. એક્સ પ્રાઇમ બરાબર ગામા ગુણ્યા એક્સ ઓછા બીટા ગુણ્યા સીટી અને એક્સ પ્રાઇમમાં થતો ફેરફાર બરાબર ગામા ગુણ્યા એક્સમાં થતો ફેરફાર ઓછા બીટા ગુણ્યા સીટીમાં થતો ફેરફાર. હવે તમે આ જ સમાન દલીલનો ઉપયોગ કરીને સીટી પ્રાઇમમાં થતો ફેરફાર શોધી શકો, પરંતુ હું તે આ વિડીયોમાં કરવાની નથી. હું તમને તે તમારી જાતે જ કરવા માટે પ્રોત્સાહિત કરું છું, પરંતુ તમે જોશો કે સી ટી પ્રાઇમમાં થતો ફેરફાર બરાબર, અહીં સી બદલાતો નથી, માટે તમે તેને સી ગુણ્યા ડેલ્ટા ટી પ્રાઇમ તરીકે પણ જોઈ શકો. આ બંને સમાન બાબત જ છે. તમે તેનું અનુમાન લગાવી શકો. આના બરાબર ગેમા ગુણ્યા સીટીમાં થતો ફેરફાર ઓછા બીટા ગુણ્યા એક્સમાં થતો ફેરફાર.
હું તમને આ જાતે જ કરવા માટે કહું છું, જે રીતે મેં અહીં
ડેલ્ટા એક્સ પ્રાઇમ બરાબર અંતિમ એક્સ પ્રાઇમ ઓછા પ્રારંભિક એક્સ પ્રાઇમ લીધું અને પછી બીજગણિતનો ઉપયોગ કરીને આ મેળવ્યું. તેવી જ રીતે તમે આ સમાન લોજિકનો ઉપયોગ કરીને મેં અહીં આ જે લખ્યું છે તે મેળવવાનો પ્રયત્ન કરો. તમે સીટી પ્રાઇમમાં થતો ફેરફાર બરાબર અંતિમ સીટી પ્રાઇમ ઓછા પ્રારંભિક સીટી પ્રાઇમ લઈ શકો. ત્યારબાદ તમે આની કિંમત મૂકી શકો, થોડા બીજગણિતનો ઉપયોગ કરી શકો, જેથી તમને આ પરિણામ મળશે. અને આ બધું જ કરવાનું કારણ એ છે કે હવે આપણે યામમાં થતા ફેરફારના સંદર્ભમાં વિચારી શકીએ, જેના કારણે જુદી જુદી સંદર્ભ ફ્રેમમાં વેગ શું આવશે તેના વિશે પણ વિચારી શકાય, જે ખૂબ જ ઉપયોગી છે.